Hello friends, welcome to Srisri food. આજે આપણે વડાપાવની એકદમ નવી અને આસાન રેસીપી બનાવીશું. આજે આપણે સ્ટ્રીટ સ્ટાઇલ ઉલ્ટા વડાપાવ બનાવીશું, જે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ છે અને તે ફટાફટ બની પણ જાય છે અને બનાવવામાં વધારે ઝંઝટ પણ નથી. તો ચાલો સ્ટ્રીટ સ્ટાઇલ વડાપાવ કેવી રીતે બનાવવા તે જોઈ લઈએ. હવે આપણે ઉલ્ટા વડાપાવ માટેની ડ્રાય ચટણી બનાવી લઈએ. તો તેના માટે ત્રણ ચમચી ડ્રાય કોકોનટ લીધેલું છે, તેને આપણે પેનમાં લઈ અને શેકી લઈશું. તો કોકોનટનો થોડો જ કલર ચેન્જ થાય ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર આપણે કોકોનટને શેકી લઈશું. તો હવે તમે જોઈ શકશો આ કોકોનટ થોડું શેકાઈ ગયું છે, તેને આપણે પ્લેટમાં નીકાળી લઈશું. ફરી આપણે તે જ પેન લઈશું. પેનની અંદર આપણે બે ચમચી સિંગદાણા લઈશું. સિંગદાણાને શેકીને તેના ફોતરા નીકાળી લીધેલા છે. સાથે જ દસથી બાર લસણની કળી લઈશું. લસણની કળી આપણે ફોતરા સાથે જ લીધેલી છે અને સાથે જ આપણે પાંચથી છ કાશ્મીરી લાલ મરચાં લઈશું. તમે મરચાં જે તીખા આવે વઘાર કરવાના તે પણ લઈ શકો છો. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચાં લીધેલા છે. આ બધું પણ આપણે મીડિયમ ગેસ રાખીને શેકવાનું છે. તો બેથી ત્રણ મિનિટ માટે શેકી લઈએ. હવે આ બધું જ બેથી ત્રણ મિનિટ માટે શેકી લીધેલું છે. ગેસ બંધ કરી નીચે ઉતારી તેને ઠંડુ કરી લઈશું. આ રીતે નાળિયેરના છીણા જ મેં બધું નીકાળી લીધેલું છે અને બધું જ ઠંડુ થઈ ગયું છે. તો એક જાર લઈશું. જારની અંદર મરચાં નાખીશું અને પહેલાં આપણે મરચાંને ક્રશ કરીશું. તો ક્રશ કરી લઈએ. હવે મરચાંને આ રીતે ક્રશ કરી લીધેલા છે. હવે આ બધું શેકીને તૈયાર રાખેલું છે તે નાખીશું બધું જ સાથે. તેમાં થોડી સેવ પણ નાખીશું. અત્યારે મેં નાયલોન સેવ લીધેલી છે, તમે તીખી સેવ આવે તે પણ લઈ શકો છો. હવે બધું જ આપણે પીસી લઈશું. હવે આ રીતે આપણે વાટી લીધેલું છે. હવે ફરી તેની અંદર સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. સાથે જ એક ચમચી કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરી દઈએ. ફરી આપણે બધું જ ક્રશ કરી લઈએ. હવે આપણી વડાપાવ માટેની ડ્રાય ચટણી તૈયાર છે. આ રીતે આપણે તૈયાર કરી લીધેલી છે, તેને બાઉલમાં લઈ લઈએ. હવે આપણી ડ્રાય ચટણી તૈયાર છે. હવે રેડ ચટણી બનાવીશું. તો તેના માટે કાશ્મીરી મરચાંને મેં એક કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખેલા છે, તેના બીજ નીકાળી લીધેલા છે. આ રીતે મરચાંને તમે પલાળતા ભૂલી ગયા હોય તો તમે ઉકળતા પાણીમાં પાંચથી દસ મિનિટ માટે રાખી શકો છો. ત્યારબાદ તરત જ તેની ચટણી બનાવી શકો છો. તો આ મરચાં આપણે તૈયાર છે. તો જાર લઈશું. જારની અંદર આપણે કાશ્મીરી લાલ મરચાં લઈશું. આ રીતે પાણી નિતારીને લેવાના છે.
સાથે જ આપણે આઠથી દસ લસણની કળી પણ લઈશું. સાથે જ આપણે બે ચમચી સિંગદાણા લઈશું. સિંગદાણા શેકી તેના ફોતરા નીકાળીને લેવાના છે. એક ચમચી લાલ મરચું પાવડર, લાલ મરચું આપણે રેગ્યુલર ખાઈએ છીએ તે જ લીધેલું છે. અને સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ. હવે સાથે આપણે થોડું પાણી ઉમેરીશું. અત્યારે મેં ઠંડુ પાણી લીધેલું છે, જેથી ચટણીનો કલર રેડ રહેશે. ચેક કરી લઈએ. ફરી આપણે થોડું પાણી નાખી અને ચટણી રેડી કરીશું. હવે આપણી મરચાં અને લસણની ચટણી પણ તૈયાર છે, તેને એક બાઉલમાં નીકાળી લઈશું. હવે આપણે વડાપાવ માટેની ગ્રીન ચટણી પણ બનાવી લઈએ. તો તેના માટે જાર લઈશું. જારની અંદર તીખા બે મરચાં આ રીતે ટુકડા કરીને નાખીશું. સાથે જ એક ઇંચ આદુનો ટુકડો, એક કપ આપણે કોથમીર લઈશું. કોથમીરને આ રીતે મોટી કાપી લીધેલી છે. કોથમીરને આપણે ધોઈને લેવાની છે. સાથે જ આપણે થોડા ફુદીનાના પાન પણ લઈશું. બે ચમચી સિંગદાણા ઉમેરીશું, લીંબુનો રસ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ. બધું જ આપણે વાટી લઈશું. હવે આપણી ગ્રીન ચટણી પણ તૈયાર છે, તેને પણ આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. આ ગ્રીન ચટણી બનાવવા માટે તમારે લસણનો યુઝ કરવો હોય તો તમે કરી શકો છો અને ખાંડ ઉમેરવી હોય તો ચપટી ખાંડ પણ નાખી શકો છો. હવે આપણી વડાપાવ માટેની ત્રણેય ચટણી તૈયાર છે. તો ગ્રીન ચટણી તૈયાર છે, એ જ રીતે આપણે રેડ ચટણી પણ તૈયાર કરી લીધેલી છે અને ડ્રાય ચટણી પણ તૈયાર કરી લીધેલી છે. હવે આપણે વડાપાવ માટેનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે બે ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈને આપણે ફૂટવા દઈએ. હવે આ રીતે રાઈ ફૂટવા લાગેલી છે. હવે તેની અંદર આપણે લીમડાના પાન ઉમેરીશું સાતથી આઠ. થોડી હિંગ પણ ઉમેરીશું, ચપટી હળદર. હવે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ ઉમેરી દઈએ. બધું જ થોડી વાર માટે સાતળી લઈશું. હવે તેની અંદર આપણે બાફીને આ રીતે મસળી લીધેલા બટેટા ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ. ધાણા જીરું પાવડર એક ચમચી, થોડો ગરમ મસાલો પણ ઉમેરીશું, એક ચમચી ખાંડ ઉમેરીશું. હવે આ રીતે એક મીડિયમ સાઇઝનું લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. સાથે આપણે કોથમીર પણ ઉમેરીશું. હવે ફરી બધું જ મિક્સ કરી લઈએ. તો હવે આપણું વડાપાવ માટેનું સ્ટફિંગ પણ તૈયાર જ છે. તો સ્ટફિંગને આપણે નીચે ઉતારી અને થોડીવાર માટે ઠંડુ કરી લઈશું. હવે આપણો બટેટાનો મસાલો તો તૈયાર જ છે. તો હવે આપણે ઉલટા વડાપાવ માટેનું બેટર બનાવી લઈએ. તો તેના માટે અહીં અમે બે કપ બેસન લીધેલો છે. તેની અંદર સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, સાથે જ ચપટી હળદર પણ ઉમેરીશું. મિક્સ કરી લઈએ.
હવે તેની અંદર થોડું થોડું પાણી ઉમેરતા બેટર રેડી કરીશું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા બેટર રેડી કરવાનું છે. તો તૈયાર કરી લઈએ. બેટર આપણે વડાપાવ અથવા તો ગોટાનું બનાવીએ એ રીતનું આપણે તૈયાર કરવાનું છે. વધારે ઘટ પણ નહીં અને લિક્વિડ પણ નહીં. જ્યારે પણ આપણે બેટર બનાવીએ ત્યારે જે બેસન હોય તેને ચાળીને લઈએ તો ગુઠ્ઠો પડતી નથી, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. તો અત્યારે મેં બેસન ચાળીને લીધેલો છે. હવે આપણું બેટર એકદમ તૈયાર છે, તમે જોઈ શકશો. આ રીતે બેટર નીચે પડવું જોઈએ એ રીતનું આપણે બેટર રેડી કરવાનું છે. આ રીતે બેટર રિબિનની જેમ પડવું જોઈએ. તો આપણું બેટર તૈયાર જ છે. હવે આ સાઈડ મેં આ રીતે બ્રાઉન બ્રેડ લીધેલી છે. અત્યારે મેં બ્રાઉન બ્રેડ લીધેલી છે, તમે વ્હાઈટ બ્રેડ પણ લઈ શકો છો. હવે તેને આ રીતે મેં ઢાંકણ લીધેલું છે, તેનાથી કટ કરી લઈએ. આ જે કિનારી નીકળે તેનો તમે બ્રેડ ક્રમ્સ બનાવી શકો છો. આ રીતે બધી જ બ્રેડ આપણે કટ કરી લઈશું. આ રીતે મેં બધી જ બ્રેડ કાપીને રેડી કરી લીધેલી છે. આ સાઈડ આપણી ચટણીઓ પણ તૈયાર જ છે. હવે આપણે એક બ્રેડ ઉપર મરચાં અને લસણની ચટણી લગાવી દઈશું. ચટણી તમને જે રીતે ભાવે એ રીતે તમે આ રીતે લગાવી શકો છો. એ જ રીતે બીજી બ્રેડ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. આજે આપણે રેડ ચટણી લગાવેલી છે તેના ઉપર વડાપાવનો મસાલો પણ મૂકીશું. તમને જે રીતે ભાવે એ રીતે તમે મૂકી શકો છો. હવે આપણે તૈયાર કરેલી આ બ્રેડ છે તેના ઉપર આ ચીઝ સ્લાઇસ મૂકીશું અને આ રીતે પ્રેસ કરી દઈએ. હવે જે આપણે બટેટાનો મસાલો રેડી કર્યો છે તે લગાવી દઈશું. બટેટાનો મસાલો તમને જે રીતે ભાવે એ રીતે તમે મૂકી શકો છો. એ જ રીતે આ સાઈડ પણ લગાવી દઈએ. આ જ રીતે બંને સાઈડ લગાવીશું. હવે આ તૈયાર થઈ ગયું છે. તેને આપણે બેટરમાં ડીપ કરીશું. આ રીતે સ્પૂનથી નાખીશું. હવે તેને તળાવવા માટે મૂકી દઈએ. આ સાઈડ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે વડાપાવને તળાવવા માટે મૂકી દઈએ.
બહુ સારું રિઝલ્ટ છે એનું.
સ્લો ફ્લેમ પર આપણે ગોલ્ડન લાઇટ બ્રાઉન તળી લઈશું, તો તળાવા દઈએ. આ રીતે ગરમ તેલ થોડું થોડું ઉપર નાખીશું.
Sample of
હવે આપણે પલટાવી લઈશું.
પોતાનું.
આ વડાપાવ તળાય ત્યાં સુધીમાં આપણે બીજું તૈયાર કરી લઈએ. આ રીતે પલટાવતા પલટાવતા આપણે તળી લઈશું. હવે આપણું આ વડાપાવ એકદમ ક્રિસ્પી એવું તળાઈ ગયું છે, બહાર લઈ લઈએ. તમે જોઈ શકશો એકદમ સરસ રીતે તૈયાર થયું છે. આ રીતે બીજું પણ તળી લઈએ. હવે આપણે બાકીના વડાપાવને પણ સેમ રીતે ફ્રાય કરીને તૈયાર કરીશું. પલટાવી લઈએ. વડાપાવને પલટાવતી વખતે બહુ જ ધ્યાન રાખવું, જેથી તેલના છાંટા ના ઉડે.
તો હવે આપણે વડાપાવને આ રીતે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકશો આ રીતે આપણા અંદરથી વડાપાવ તૈયાર થશે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા વડાપાવ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ જ રીતે વડાપાવ ખાઈ શકો છો ખજૂર આમલીની ચટણી, ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી સાથે. પણ આપણે તેને ગાર્નિશ કરીશું. તો ઉપર થોડું મેયોનીઝ મૂકીશું. આ રીતે મેયોનીઝ મૂકી દીધેલું છે. હવે તેના ઉપર આપણે ચીઝ ખમણી લઈશું. ચીઝ તમને જે રીતે ભાવે એ રીતે તમે મૂકી શકો છો. સાથે આપણે કોથમીરથી પણ ગાર્નિશ કરી દઈશું. તો આ ઉલટા વડાપાવ બાળકોથી લઈ મોટાને બધાને ભાવે તેવા બને છે. તો જોઈને જ લાગે છે ને ફ્રેન્ડ્સ, આ વડાપાવ બહુ જ ટેસ્ટી બન્યા છે. તો તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.